હાલ પંજાબની સ્થિતિ ખૂબ જ ખરાબ છે. દિલ્હી, જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદની આફત સર્જાઈ છે. રોડ રસ્તાઓની પથારી ફરી ગઈ છે. વિકાસના દાવા ક્યાંક ધોવાઈ ગયા છે તો ક્યાંક તૂટી ગયા છે. આ બધી જ સ્થિતિ જોતા નીતિન ગડકરી સાહેબનો એક ડાયલોગ યાદ આવે છે
कि 2024 समाप्त होने के पहले हिंदुस्तान का रोड इंफ्रास्ट्रक्चर अमेरिका के बराबर होगा।
બીજી તરફ ભારે વરસાદમાં રોડ બ્લોક થઈ જતા જનતાએ જાતે જ રોડનું ઉદ્ઘાટન કરી નાખ્યું. આ બધી જ બાબતો પર ચર્ચા કરીશું, તે પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
हिंदुस्तान का रोड इंफ्रास्ट्रक्चर अमेरिका के बराबर होगा।
પંજાબ 1988 બાદ સૌથી ભયંકર પૂરના ઝપેટમાં આવી ગયું છે. સતત પડી રહેલા ભારે વરસાદની સાથે જ હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાંથી છોડાયેલા પાણીના કારણે રાજ્યની મુખ્ય નદીઓ ઉફાન પર આવી ગઈ છે. અત્યાર સુધીમાં પૂરમાં 37 લોકોના મોત થઈ ચૂક્યા છે, જ્યારે 3.5 લાખથી વધુ લોકો સીધી રીતે અસરગ્રસ્ત બન્યા છે. પંજાબના તમામ 23 જિલ્લાઓ આપત્તિજનક ઝપેટમાં આવી ગયા છે. 1655 ગામડા સંપૂર્ણ રીતે પાણીમાં ડૂબી ગયા છે. આ પૂરે માત્ર લોકોના જીવન જ નહીં, પરંતુ કૃષિ અને પશુધનને પણ મોટું નુકસાન પહોંચાડ્યું છે. રાજ્યમાં અંદાજે 1.48 લાખ હેક્ટરથી વધુ જમીન પર ઉભેલો પાક સંપૂર્ણ રીતે બરબાદ થઈ ગયો છે. ખેડૂતોને તેમના પશુઓના મૃત્યુ અને ગુમાવવાની પણ તીવ્ર માર સહન કરવી પડી રહી છે. અનેક ઘરો પાણીમાં ડૂબી ગયા છે. ગામડાના ખેતરો તળાવમાં ફેરવાઈ ગયા છે, જેમાં પાણીની ઊંચાઈ 8થી 10 ફૂટ સુધી પહોંચી ગઈ છે. પૂરની આ દશા વચ્ચે સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે પંજાબમાં આવેલા પૂરના કારણે ખેડૂતોની ભેંસો પાણીમાં તણાઈને પાકિસ્તાન સુધી પહોંચી ગઈ છે. પરંતુ ભારતની કોઈ પણ વિશ્વસનીય સમાચાર એજન્સી કે આંતરરાષ્ટ્રીય મીડિયા સંસ્થાએ આ બાબતની પુષ્ટિ કરી નથી. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોમાં ફક્ત ભેંસો પાણીમાં તરતી જોવા મળે છે. વિડીયોમાં ક્યાંય પણ સ્થાન બોર્ડર હોવાનો પુરાવો નથી, એટલે કે પાકિસ્તાન સુધી ભેંસો પહોંચી હોવાનો દાવો સંપૂર્ણ રીતે ખોટો છે. પંજાબ હાલ પ્રચંડ કુદરતી આફતોનો સામનો કરી રહ્યું છે, જ્યાં લોકો જીવન મરણની લડાઈ લડી રહ્યા છે. ખેડૂતોની ખેત ઉપજ, પશુધન અને ઘર મકાન બધું જ પાણીમાં ડૂબી ગયું છે. દિલ્હી સહારનપુર હાઈવે મહિનાઓથી બનીને તૈયાર હતો. બસ રાહ જોવાતી હતી કે ક્યારે સાહેબ આવે, રિબિન કાપે અને ફોટો ખેંચાવે, પરંતુ વરસાદે આખો શો બગાડી નાખ્યો. ભારે વરસાદમાં ટ્રાફિક જામ સર્જાયો. લોકોએ કહ્યું બસ થયું, અને તે જ દિવસે લોકોએ રોડ પર બાઇક અને સ્કૂટર દોડાવીને રોડનું ઉદ્ઘાટન કરી નાખ્યું, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. દેશની રાજધાની દિલ્હીની સ્થિતિ પણ ખૂબ જ ખરાબ છે. દિલ્હીમાં ભારે વરસાદ બાદ રોડ સ્વિમિંગ પુલ બની ગયા છે. ગડકરી સાહેબ.
हिंदुस्तान का रोड इंफ्रास्ट्रक्चर अमेरिका के बराबर होगा।
લોકો કાર, બાઇક છોડીને સીધા પાણીમાં તરતા નજરે પડ્યા. આવી હાલત માત્ર દિલ્હી જ નહીં, પરંતુ Gujarat હોય કે પંજાબ, દેશના મોટા શહેરોમાં વારંવાર જોવા મળે છે. વરસાદ પડતા જ ક્યાંક રસ્તા ધોવાઈને ગાયબ થઈ જાય છે, તો ક્યાંક તૂટીને ખાડામાં ફેરવાઈ જાય છે. વિકાસના દાવા પાણીમાં વહેતા હોય ત્યારે ગડકરી સાહેબના દાવા યાદ આવે છે.
हिंदुस्तान का रोड इंफ्रास्ट्रक्चर अमेरिका के बराबर होगा।
પંજાબમાં આવેલી ભયંકર વરસાદી આફત વચ્ચે રસ્તાઓ ધોવાઈ ગયા, ગામડા પાણીમાં ગરકાવ થઈ ગયા, ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું. કુદરતના ક્રોપ સામે રાજ્ય હારી રહ્યું છે. પરંતુ સવાલ એ છે કે જ્યાં એક તરફ લોકો જીવ બચાવવા માટે મજબૂર બન્યા છે, ત્યાં બીજી તરફ વિકાસના દાવા કાગળ સુધી જ સીમિત કેમ રહી જાય છે, ગડકરી સાહેબ?
कस के मारूंगा लात।
જતા પહેલા વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં અને આવા જ વધુ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
कस के मारूंगा लात।